એ, દાંત કોણ કાઢે છે? હું કોણ? ચમનલાલ માસ્તર, ભલભલાને સીધા દોર કરી દઉં.
પેલા તમે તો સીધા થાઓ.
આ કોણ બોલ્યું?
નમસ્તે, નમસ્તે.
હાલો, હવે આપણે પ્રાર્થના કરશું. હાથ જોડી, આંખો બંધ. ચાલુ કરો પ્રાર્થના.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
એ, આવી કઈ પ્રાર્થના હોય? અવાજ બંધ. હવે આપણે હાજરીમાં ધ્યાન આપશું. પક્કો?
પક્કો હાજર છે સાહેબ, તકલીફ તો રહેવાની.
હા, હા તો.
સોનો?
સોનો, તને મારા ઉપર ભરોસો નહીં કે?
છગન ભગત?
છાપરી લગન.
હા તો.
ભૂરો ભરાડી? વિકાસ?
સાહેબ, ભૂલી ગયા.
એ ડોબા, હું નહીં, તું ભૂલી ગયો. દીપક?
ઈ આજથી નહીં આવે.
કેમ?
હવે એની મરજી, નહીં આવે તો. તમે તમારું કામ કરો ને, તમે સાહેબ કોને બનાવે?
હરેશ?
ઈ વરસાદમાં પલળી ગયો. અરે બેન, હું કહે?
મનોજ?
એનું એક, અરે, ઈ બાઇકથી ઠોકાણો હે.
ભાવેશ?
આ ઈ બાઇક હાંકતો તો.
વિક્રમ? બાબાનો ભીખો?
આ રહ્યો સાહેબ.
પોપટ?
ઉડી ગયો સાહેબ.
ઉડ્યો સાહેબ.
પુષ્પા?
ઝુકેગા નહીં સાલા.
હા તો.
કારુ કબાડી? કારુ કબાડી? કારુ કબાડી?
હા તો, આવ તો.
એ, ક્યાં તો એટલી?
એ કચરો વીણવા ગયો તો.
કચરો વીણવા કેમ?
મેં કીધું એક ભેગા બે કામ થાય એટલે.
શું બે કામ?
મારું કામ થાય ને ગામે સ્વચ્છ રહે.
એ સારું, કાલથી વહેલો જ બેસી જા.
એ હા.
હા, કે.
એ સાહેબ, એ સાહેબ, આ કે કચરો પૂરો મેલી આયા કે ગંધાવો.
મૂક્યા. અવાજ બંધ. હાલો, હવે આપણે કસરત કરશું. એક સાથ ઊભા થાઓ. એ, દાંત કેમ કાઢો છો? હું કોણ? ચમનલાલ માસ્તર, ભલભલાને સીધા દોર કરી દઉં. હાલો, એક સાથ સાવધાન. એ, તમને કસરત આવડે છે કે નહીં?
એ સાહેબ, અમને આમાં ખબર ના પડે, અમને તો હજળ બમ ને લગર વગરમાં જ ખબર પડે.
એ હાલો, હજળ બમ. લગર વગર. હજળ બમ. લગર વગર. સરસ, બેસી હાલો, હવે કાલ કવિતા પાકી કરવા આપી હતી, કોણ કરી આયો? બોલ વિકાસ.
चली चली राह चली जी, अरे बाहुबली प्राणों से बढ़ के प्यारा तू।
એ બાહુબલી વાળા.
मुंह काला, मुंह पे लगा दे ताला, मैं झुकेगा नहीं साला।
એ ઝુક્યા વાળા તો શું બધા ઝુકી જાય, તું તો કઈ ગલીનો ગાજર મૂળો હો. એ તું બોલ.
मैं पान बनारस वाला, ए खुल जाए बंद अकल का ताला।
એ પાન વાળા હેઠો બે હેઠો. એ કાળુ કબાડી, તું બોલ.
એ સાહેબ, શું બોલો?
કવિતા બોલ.
હે?
કવિતા બોલ, કવિતા.
એ હા. એ રોટલો ના ફૂલે તો તાવડી છું કોમની. અરે રોટલો ના ફૂલે તો તાવડી છું કોમની. તારો બાપો બહુ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે. તારો બાપો બહુ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે.
એ બોમ વાળા હેઠો બે, કઈ આવી કવિતા હોય? હેઠો બે.
એ હા.
એ નટુ કાકા, બોલ.
નટુ કાકા.
એ શું બોલો?
કવિતા બોલ.
એ કેવી કવિતા?
કવિતા બોલ.
ભૂલી ગયો, પાકું કરતા.
હા, કાલ પાકું કરીને આવજે, બેસી જા.
લ્યો હવે, હારું.
પક્કા, તું બોલ.
ઓ હાથમાં સાવી સિક્કી ને આંખોમાં પાણી બે સારી બહુ વાર મારી.
એ આવડે હે કઈ કે નહીં? એ વિક્રમ, તું બોલ.
બેવફા સનમ તારી બહુ મહેરબાની.
એ મહેરબાની વાળા વન સાબન. સોનુ, તું બોલ.
સોનાની સાંકળે બાંધ્યો ઈંડોળો આંબાની ડાળ, રૂપાના કડલે ચાલ, વાલો મારો હીચે ઈંડોળે આંબાની ડાળ.
હા, શાબાશ, એના માટે તાળી પાડો, સાચી કવિતા બોલ્યો. હાલો, હવે કાલ પ્રશ્ન પાકા કરવા આપ્યા હતા, કોણ પાકા કરીને આવ્યો? પહેલો પ્રશ્ન, સૂરજ કઈ દિશામાં ઉગે ને કઈ દિશામાં આથમે? બોલ કાળુ કબાડી.
નાખી દે લાલ.
સાહેબ, આના ઘરે ઉગે ને આના ઘરે આથમે.
એ એના ઘરે વાળા હેઠો બે.
એ
તું બોલ. ભૂરા ભરાડી.
એ પૂરબમાંથી ઉગે ને પશ્ચિમ આથમે.
25 ની પશ્ચિમ.
25.
પશ્ચિમ.
25.
પશ્ચિમ.
25.
આ તને નથી આવડતું, બેસી જા. હાલો, બીજો પ્રશ્ન, ગંગા નદી ક્યાંથી નીકળે છે? બોલ નટુ ગાંડા.
કવિના નાકમાંથી.
એ બળદિયા, તારા નાકમાં તો છેડા છે.
આ હારું લ્યો.
હાલો, હવે બીજો પ્રશ્ન, આ દુનિયાના ખંડ કેટલા? તું બોલ.
દુનિયાના ત્રણ ખંડ છે.
બોલ, કયા કયા?
શિખર, અખંડ ને પાખંડ.
શિખર, અખંડ ને પાખંડ નહીં, યુરોપ, એશિયા ને અમેરિકા. હેઠો બે. હાલો, હવે ત્રીજો પ્રશ્ન. ઊભો થા, તને પ્રશ્ન પૂછું. તું નહીં, આ રોઈ.
દરિયા વચ્ચે લીંબુનું ઝાડ છે તો તું લીંબુ લેવા કેવી રીતે જઈશ?
સાહેબ, દરિયાની વચ્ચે હે ને બે થાંભલા હે, એના ઉપર તમારો ભાઈ ઊભો હે, તમે એને કઈ રીતે લેવા જાઓ?
દરિયાની વચ્ચે થાંભલા કોણ તારો બા લગાવવા આવશે?
તો દરિયાની વચ્ચે કોણ લીંબુનું ઝાડ તમારો બા લગાવવા આવશે?
હા, હવે બીજો પ્રશ્ન. ચિરાગ બધા આજ નાયો નથી તું?
સાહેબ, આજે હું નાયો.
ના, તું નથી નાયો.
સાહેબ, આજે હું નાયો, વાળ ઊભા હતા પણ ભોંય પડી ગયા.
હા, બેસી જા, સારું. એ દાંત કેમ કાઢો? ઊભો થા.
સાહેબ, તમે મારા પપ્પાને ફોન કર્યો હતો?
હવે અવાજ કરતો હતો એટલે.
સાહેબ, મારા પપ્પાએ મને બહુ માર્યો.
માર્યો?
હોવ.
એ સારું કર્યું માર્યો. બેસી જા હવે.
સાહેબ, હવે ફોન ના કરતા હો.
એ હા, ઊભો થાય તું.
બોલો સાહેબ.
એ તારા દાંત કેમ પીડા છે?
સાહેબ, નિશાળે આવવાનું મોડું થતું હતું ને તમારી બીક લાગતી હતી તો મીઠાને બદલે હળદર ઘસાઈ ગઈ.
એ સારું, કાલથી મીઠું ઘસીને આજે બેસી જા. હાલો, હવે બીજો પ્રશ્ન. સૌથી મોટો વાર કયો છે?
બોલો વિકાસ. સૌથી મોટો વાર જમણવાર. એ તને તો જાડિયા બધા જમણવાર જ હારા લાગે છે.
હાલો, હવે કોઈનો અવાજ ના આવવો પડે.
બોલ.
ના, અહીંયા નહીં બોલ. આ નથી કે બેસી જા, બેસી જા. તું બોલે. શું વાત કરતો હતો? બોલ.
હું એટલો અમીર છું, એટલો અમીર છું, 5 રૂપિયા પાર્લે બિસ્કીટે ખાઈ શકું.
તારું હવે અવાજ બંધ. અવાજ બંધ.
માઈક લેતો, માઈક લઈને માઈક પલતો જને.
અવાજ કરે.
જોવા દે. એ ઘોડીની ઘોડી પડે છે પગની.
5 રૂપિયા, 5 રૂપિયા આલુ નામ બોલી.
તારું નામ આવી ગયું હોય તો સાહેબ તને કહીશ.
બોલો.
શું કરતો હતો તું?
કાંઈ નહીં, સાનો માનો બેટા, એને કીધું નામ ના લખતો નકર મારી નાખી ખાવ.
અવાજ જ બંધ નહીં કરતો મારો હારો.
આ બીજું કોણ હતું?
એક આ પુષ્પા.
એ પુષ્પા, ઊભો થા.
એને તો એલસી ચાલ દો, માનતું નહીં મારું તો.
અવાજ બંધ.
સાહેબ, બેટી કરવા જાઉં?
એ તું ઊભો થા, નથી જાવ.
સાહેબ, પ્રોબ્લેમ છે.
નથી જાવ એટલે બસ.
સાહેબ, બહુ પ્રોબ્લેમ છે.
ઊભો થા.
પ્રોબ્લેમ તો રોજ રહેવાની.
તો જા લ્યો. એ તું ઊભો થા.
બોલો.
તું કેમ બેસી ગયો મને પૂછ્યા વગર?
મેં તો અવાજ જ નથી કર્યો.
ઊભો રહે તું. બીજું કોણ હતું?
આ સોનુ.
ઊભો થા સોનુ.
આ હક નથી.
શું કરતો હતો?
મેં તો કાંઈ નથી કર્યું.
તો એમને નામ આવે?
કાંઈ નથી કર્યું, ખોટું બોલે સાહેબ.
શું કરતો હતો?
મોટી તમે આમો થાય એટલે માનતો નહીં હે.
એ મોનિટરને આમાં જવાય? માનતો નથી, મોનિટરને આમાં થશે. આંગુર મોટી ગઈ મારો મોટી ગઈ.
પેલો
હાલ હાથ આગળ કર.
આટા કર.
નો બચા.
એ એ, આટલી બધી વાર કેમ?
May coming madam?
એ મેડમજી સાહેબ.
May coming સાહેબ?
હા, તો રે, આટલી બધી વાર કેમ થઈ?
સાહેબ, આ નિહાળની અંદર હેન બળદિયો આવી ગયો, બળદિયાને તગડવા ગયો તો.
એ હારું, બેસી જા. હાથ આમ કર, તારો વાંક આવ્યો તો. અહીંયા હાથ કર.
કા સાહેબ?
આ બેસી જા.
હવે હું બેસી જાઉં?
આ તું બેસી જા હવે. એ ઊભો થા, ઊભો થા.
બોલો સાહેબ.
અહીંયા અંગૂઠા પકડ.
લ્યો સાહેબ, પકડ્યા.
એ મારા નહીં, તારા પકડ.
સાહેબ, પકડ્યા.
એ હાથ નથી પડી ત્યાં, પગના અંગૂઠા પકડ.
આ પકડ્યા સાહેબ.
એ સારું, હવે અવાજ.
સાહેબ, મારું તો કઈ વાગે નતો, મને બે આલ્યા.
અંગૂઠા પકડ.
આ કાર્યનો વાંક હતો.
અવાજ બંધ. એ તને પ્રશ્ન પૂછું, બે આંગળી વચ્ચે જગ્યા કેમ રહેશે?
સાહેબ, બીડી પીવા.
એ બીડી વાળા હેઠો બેસ. ગેસ કેટલા છે?